જેના કોટયર્ક મંદિરને 100 વર્ષ પૂર્ણ થવાની તૈયારીમાં આપણે જે ભગીરથ કાર્ય રિનોવેશન કરી રહ્યા છે, એમાં પ્રથમ તબક્કો આપણા ખડાયતામાં પહેલાં એવું જ હોય છે, જમવાનું મળે તો બધું જ મળે. એવું હોય છે કે નહીં? બધા આંગળી ઊંચી કરો તો.
હા, જય હો.
એટલે અમે ચિંતા પહેલાં વૈષ્ણવની જમવાની કરી અને જમવા માટે આખું સરસ અહીંયા એર કન્ડિશન એકદમ ડાઇનિંગ હોલ સરસ રીતે બનાવીએ છીએ. સાથે એક જ સુધારો આપણે કરવાનો છે, ધીરજના ફળ મીઠા. થોડી લાઈનમાં ડિસિપ્લિનથી જો જમવાનું ભવિષ્યમાં રાખશો તો આપણી બહાર જે ખરાબી છે એ નહીં થાય. તો પહેલાં આજે આપણે બધા પ્રતિજ્ઞા વડીલોને પણ લેવડાવું છું કે આપણે બધા પ્રસાદી શાંતિથી લઈશું દરેક વખતે દરેક મંદિરના પ્રસંગમાં. સાથે સાથે નીતિનભાઈ અમેરિકા છે, મણિનગરના બાહોશ નહીં, આખા ખડાયતા સમાજના બાહોશ વ્યક્તિ છે. પડદાની પાછળ રહી સમાજને એક કરવામાં પ્રેરણારૂપ છે. નીતિનભાઈ મારા 35 વર્ષ જૂના મિત્ર છે. જ્યારે મેં પ્રમુખ પદ બનવાની તૈયારી કરી તો મેં એમની પરમિશન લીધી, નીતિનભાઈ આવડું મોટું હું ભગીરથ જવાબદારીનું કામ કરું છું, તો એમણે મને કહ્યું વિજયભાઈ ગો હેડ, અમે બધા તમારી સાથે છીએ. એટલે 6 મહિનાથી અમેરિકામાં નીતિનભાઈ, નલિનભાઈ, મયુરભાઈ એવા ઘણા બધા દાતા, અતુલભાઈ એન, દીપક કાકા, અતુલભાઈ ફાર્માસીવાળા, ઘણા બધા દાતાઓ ત્યાં બોમ્બેના છે. અમેરિકામાં આપણે ઓળખી શકીએ એ પણ બહુ કઠિન છે. એક દાતા આપણને બીજા આખા વિંગના મળે અમેરિકામાં. અમેરિકાની નીતિનભાઈની નલિનભાઈની મહેનત હતી. આજે એ લોકોએ આપણા આખું વિંગ બનાવી આપવાની જવાબદારી અમેરિકાએ લીધી છે. 90 રૂમ વત્તા હોલ, એમાં વીઆઈપી રૂમ હશે. બીજી વિંગની પણ આપણે તૈયારી ચાલે છે. હવે આપણી બધાની જવાબદારી આવે છે. એ વિંગમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આપણે એવું ફિક્સ નથી ભાઈ રૂમનું દાન આપો, 5 લાખ આપો, 10 લાખ આપો, એવું નહીં. પણ આપણા બધા પૃથ્વી ઉપર જન્મ્યા છે, અત્યારે બધાના ઘરે બાળકો હશે. છે બધા બાળકો ઘરે? ના ના, બધા આંગળી છો કે બાળકવાળા છો કે બાળક વગરના છો બધા? આપણા બધાના તો પરિવાર છે અને તમારા બધાના આશીર્વાદથી તમારા છોકરા સુખી થયા કે નથી થયા? તારા બધા સાચું બોલો, બોલો એમ કહો, હે પ્રભુ મારા આશીર્વચનથી મારા બાળકો સારી જગ્યાએ કોટે પ્રભુએ અમને કમાતા કર્યા છે. એ કમાયામાંથી, એ કમાણીમાંથી, નફામાંથી, આ કેમ નીચે કર્યું?
એ કમાણીમાંથી હું મારા છોકરાઓને હું જાતે નક્કી કરું છું, મારા નફામાંથી તમારું વ્યાજ આવતું એનું વ્યાજમાંથી 10% બધા અમે મંદિરના ઋણ ચૂકવીશું. આ પ્રભુનું ઋણ ચૂકવવાનું છે, આ કોઈ કમિટીનું આપણે નથી ચૂકવતા. અમે બધા પણ પ્રભુ માટે જ આવ્યા છીએ અને આપણો નસીબ કહેવાય કે આપણું એક જ મંદિર એવું છે આપણી પાસે છે, બાકી બધા ગુરુજીના અંડરમાં છે, શ્રીનાથજી મંદિર ટ્રસ્ટમાં છે, ડાકોર ટ્રસ્ટમાં છે.
કલેક્ટરો પાસે
તમારી પાસે કોઈ મંદિર છે પોતાનું? ખડાયતાઓનું આપણું? ચાલો,
ના, કોઈ નથી.
આપણા બધા ખડાયતાઓ છે, તમે બધા દર્શન કરવા જાઓ છો, પણ તમને એમ થાય છે ગૌરવથી આ મારું મંદિર છે, અમારી કુળદેવી જેવું, એવું ગૌરવ છે કોઈને? તો આપણું આ ગૌરવવાળું મંદિર છે, આપણા બાળકોના જવાબદારી સોંપવાની છે. એ માટે અમે અત્યારે બધા આખી ટીમે આધુનિક મંદિરના ડેવલપિંગના પ્લાનિંગમાં છીએ. અને તમારા બધા વડીલ આમાં તો સિનિયર સિટીઝન છે, આજે બધા તમે ઊભા થઈને અમને બે હાથે આશીર્વાદ આપો કે તમારી આખી ટીમના આશીર્વાદ છે કે આપણું મંદિરનું કામ બધા પાર પાડશો. ઊભા થવા એ બધા 60 વર્ષથી ઉપરના બધા ઊભા થઈ અમે બધા નમન કરીએ છીએ તમને. તમે અમને બે હાથે આશીર્વાદ આપો બધા, અમે તમને નમન કરીએ છીએ ભાઈ. આપણે બધા નમન કરીએ બધા વડીલો સાથે. બસ, કે તમે બધા અમને આશીર્વાદ આપો કે સરસ રીતે મંદિરનું પૂર્ણ કામ તમે કરી શકો, ન દોષ પડો ન દોષી પડો. એટલે આ તમારા આશીર્વાદની જરૂર છે. અને જેને જે પણ લખાવવું હોય, જે પણ મંદિરમાં આપવું હોય આપી શકે છે. તમે ના આપો તો આપણી બાજુમાં કોઈ સારું માણસ કમાતો હોય એની પાસેથી પણ લઈ આપો, પણ ફંડ વગર કશું થતું નથી. સાચી વાત ખોટી વાત? તો આપણે બધા પ્રતિજ્ઞા લઈએ, આ મંદિર આપણે સારી રીતે બનાવવું છે તો ટીપે ટીપે સરોવર ભરાય.
ખિસ્સું તો બૈરું જ ખાલી કરે છે અને બૈરાઓ આંગળી ઊંચી કરે છે.
આપવાવાળા તો બધા છે ને તમે પણ હકદાર છો. એટલે આજના જે પ્રોગ્રામમાં બધા આવ્યા છો, બધાને કંઈ પણ થોડી ઘણી તકલીફ પડી હશે એના વતી અમે કમિટી વતી માફી માગીએ છીએ. અને ફરીથી આપણે બધા પ્રસાદી લઈ અને જઈશું. 7, 8, 9, 10 આપણે અહીંયા સપ્તાહ છે. જો બનશે તો બસની વ્યવસ્થા કરીએ છીએ, પણ 11, 10 અને 11 2 દિવસ માટે બસની વ્યવસ્થા છે. બધાએ જે તે જેનું નામ આવે તેમ આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું. ફક્ત 50 રૂપિયા તમારે આપવાના 10 11માં. સવારે નાસ્તો, બપોરે જમવાનું, બપોરે નાસ્તો પાછો, સાંજે પ્રસાદી અને આવવા જવાનું ભાડું ફક્ત 50 રૂપિયા રજિસ્ટ્રેશન લેવાના છે. એ 50 રૂપિયા એટલા માટે કે અમને સંખ્યાની ગણતરી રહે, અમને પ્લાનિંગ કરવાની ખબર પડે. નહીં કે બધા વચનતાને 2000ની જગ્યાએ 4000 આવી જાય તો શું થાય આપણા ઘરમાં? જાન્યુઆરી મહિનામાં, જાન્યુઆરી 7, 8, 9 અને 10મો અને 11મો બે પ્રોગ્રામ છે. અને અહીંયા આવેલા દરેક વ્યક્તિને કંઈ પણ જો થોડી ઘણી તકલીફ પડે તો મંદિરને સહકાર આપજો. બધું સુધારામાં થઈ રહ્યું છે એટલે થોડી ઘણી જે પણ વૈષ્ણવ આવ્યા છે, જેના લગ્ન લખાયા હોય, જેની બાબરી હોય, જેનો પ્રોગ્રામ હોય, થોડું ઘણું સહન કરીને અમને માફ કરજો. અમે તમને સરસ કાર્ય કરવાની દરખાસ્ત આપીએ.
આ આશીર્વાદ તમે બહુ ભારે આપે છે અમને. ચાલો હવે બીજું કઈ સજેશન કોઈનું કઈ હોય, કોઈને કઈ મંદિર વિશે કઈ જાણકારી આપવી હોય?